નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વે સર આપ સર્વોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી પ્રશ્ન બેંક 3 માર્ક્સના ચેપ્ટર નંબર 2 આવ્યા છીએ. આગળનું ચેપ્ટર અને આગળના વિભાગ એ બી જોવાના બાકી છે, તો આપણી ચેનલની વિઝિટ કરો. પ્લેલિસ્ટમાંથી તમે સરસ મજાનું આપણું આ સોલ્યુશન જોઈ શકશો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે, જેનો તમે અભ્યાસ કરી શકો છો, ડાઉનલોડ કરીને, પ્રિન્ટ આઉટ કરીને અને અમારી સાથે કનેક્શનમાં રહી શકો છો. મિત્રો, આપણી પરીક્ષા નજીક છે ધોરણ 10ની, તો અતિ મહત્વના પ્રશ્નો આપણી ચેનલ ઉપર મુકાય છે. તમારા મિત્ર સર્કલને જાણ કરો અને તમે પણ આનો લાભ લેવાનું ચૂકશો નહીં. અને સાથે સાથે વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં તમને મૂંઝવતા પ્રશ્નો જણાવી શકો છો. આવો સ્ટાર્ટ કરીએ. આપણી ચેનલ ઉપર દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન બેંકનું મુકાય છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક દરેક વિષયના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપે છે, જેનો તમારે લાભ લેવાનો છે અને તમારા મિત્ર સર્કલને જાણ કરશો જી. ચાલો આગળ ચેપ્ટર નંબર આગળનું ધોરણ 10 વિજ્ઞાનની અંદર પ્રશ્ન બેંક 2024ની અંદર ચેપ્ટર નંબર 2 વિભાગ સી સંપૂર્ણ સોલ્યુશન અને તમારી નજર સમક્ષ સવાલ મૂકી દીધો છે મેં. એ સવાલનું નામ શું છે? સૂચક એટલે શું? એસિડ અને બેઝની પરખ માટે વપરાતા સૂચકો જણાવો. સૂચક શોર્ટકટમાં કહીએ તો સૂચક રંગ પરિવર્તન કરવાનું કામ કરે. શેનું કામ કરે? રંગ પરિવર્તન. તો જો લખ્યું, જે દ્રાવણ એસિડ અને બેઝની હાજરીમાં રંગ પરિવર્તન કરે છે. શું કીધું? જે દ્રાવણ એસિડ અને બેઝની હાજરીમાં રંગ પરિવર્તન કરે છે. એસિડ અને બેઝની હાજરીમાં શું કરે છે મિત્રો? રંગ પરિવર્તન કરે છે. તેને શું કહેવાય? સૂચક. સૂચક બે પ્રકારના આવે, એક કુદરતી સૂચક આવે અને કુદરતી અને કૃત્રિમ. એક કૃત્રિમ સૂચક આવે અને કુદરતી આવે. કૃત્રિમ એટલે માનવ સર્જિત, મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં એક ગુણનો આ પ્રશ્ન પૂછાઈ શકે. નીચેનામાંથી કૃત્રિમ સૂચક કયા કયા છે? તો તમને નામ આવડે તો આવડે, દસમા વાળા પૂછાય તો કયા કયા બોલો? મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન એ કૃત્રિમ સૂચકો છે. કુદરતી કયા કયા? લિટમસ પેપર, હળદર, લાલ કોબીજના પાન, હાઇડ્રાન્જિયા, પેટુનિયા અને જેરાનિયમની રંગીન પાંખડીઓનો ઉપયોગ થાય છે. યાદ રાખજો, કુદરતી સૂચકમાં કોનો સમાવેશ થાય? તો લિટમસ પેપર, હળદર, લાલ કોબીજના પાન, હાઇડ્રાન્જિયા, પેટુનિયા અને જેરાનિયમની રંગીન પાંખડીનો સમાવેશ થાય. પરીક્ષામાં પૂછાય કુદરતી સૂચક નીચેનામાંથી કયું, કૃત્રિમ કયું, તો પરીક્ષામાં પૂછાય તો તમને આવડી જવું જોઈએ.
બીજું, વેનીલા અર્ક અને ખાટો પદાર્થ કહેવાય. ડુંગળી અને લવિંગ એસિડ અને બેઝની હાજરીમાં વાસ બદલે છે, આથી એને ઘ્રાણેન્દ્રિય સૂચક કહેવાય. એક્ઝામમાં પૂછાય ઘ્રાણેન્દ્રિય સૂચક કયું, તો પણ તમને આવડવું પડે. ઉપરાંત લિટમસ દ્રાવણ જે જાંબુડિયા રંગનો હોય છે તેને લાઇકેન કે જે થેલોફાઇટા વર્ગ સાથે સંબંધ ધરાવતા છોડમાંથી કાઢવામાં આવે છે, જે સૂચક તરીકે વર્તે છે. ઘ્રાણેન્દ્રિય સૂચકની મદદથી સમજજો આગળનો 5 નંબરનો પ્રશ્ન. ઘ્રાણેન્દ્રિય સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો? ઉદાહરણ આપીને સમજાવો. તો એસિડ ઘ્રાણેન્દ્રિય સૂચક, જો પહેલા તો એસિડ છે કે બેઝ કેવી રીતે ખબર પડે? તો એસિડ ઘ્રાણેન્દ્રિય સૂચકની વાસ બદલતો નથી, પરંતુ બેઝ ઘ્રાણેન્દ્રિય સૂચકની વાસ બદલે છે. તો ઉદાહરણ તમને આપી દઉં. લવિંગ હોય તો લવિંગને એક સરસ મજાના કોરા કપડા ઉપર મૂકી દો અને એની ઉપર તમારે મન HCl ના થોડા ટીપા નાખવાના અને નાખ્યા બાદ કપડું સૂંઘશો તો લવિંગના તેલની વાસ આવશે. અને જે સૂચવે છે કે એસિડ ઘ્રાણેન્દ્રિય સૂચકની, ભલે તમે એસિડ નાખ્યું પણ લવિંગને તમે ઘસી નાખશો અને એસિડ નાખશો તો એ વાસ નહીં જતી રહી, કેમ કે એસિડ દ્વારા વાસ ઘ્રાણેન્દ્રિય સૂચકની જતી નથી. પરંતુ આ જ પ્રયોગ બેઝ સાથે કરો, પરંતુ લવિંગના તેલની વાસ ધરાવતા સ્વચ્છ કપડા પર તમારે મન સોડિયમ હાઇડ્રોક્સાઇડના ટીપા નાખો અને પછી કપડું સૂંઘતા વાસ દૂર થાય છે, કારણ કે બેઝ ઘ્રાણેન્દ્રિય સૂચકને શું બદલે છે? વાસ દૂર કરે છે. બ્લીચિંગ પાવડરની બનાવટ અને તેના ઉપયોગો લખો. આ પ્રશ્ન અહીં લખી દઉં, in board exam, in board exam most IMP, most IMP. મનમાં ફીટ કરજો શું કહેવા માંગુ છું, પૂછાશે જ. ચાલો, બ્લીચિંગ પાવડર કઈ રીતે બને? બહુ હેલું. ક્લોરીનની શુષ્ક ફોડેલા ચૂના સાથેની પ્રક્રિયાથી વિરંજન પાવડર મળે. જો આને શું કહેવાય? વિરંજન પાવડર. અને શું કહેવાય? વિરંજન પાવડર. એટલે બ્લીચિંગ પાવડરનું સામાન્ય નામ બીજું વિરંજન પાવડર એ છે, અને રાસાયણિક નામ તમને લખી દઉં, કેલ્શિયમ. જોજો અહીંયા કેલ્શિયમ, ઓ એટલે ઓક્સી, કેલ્શિયમ ઓક્સી Cl2 એટલે ક્લોરાઇડ, કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. શું છે? જો તમને પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછાય બ્લીચિંગ પાવડરનું રાસાયણિક નામ જણાવો તો કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ, અને તમને પૂછાય સામાન્ય નામ જણાવો તો વિરંજન પાવડર અથવા બ્લીચિંગ પાવડર, રાઈટ? જો તેને CaOCl2 દ્વારા દર્શાવાય, કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. એના ઉપયોગો આપેલા. ઓકે, શું આપ્યા ઉપયોગો? જો આખી તમને રાસાયણિક પ્રક્રિયા ખબર પડી ગઈ કઈ રીતે આવે? હા કે ના? Cl2 plus CaOH twice PQ CaOCl2 plus H2O. ઉપયોગો: ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ તેમજ લિનનના વિરંજન માટે, કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે, લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે, અનેક રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કર્તા તરીકે, પીવાના પાણીને જંતુ રહિત કરવા જંતુનાશક તરીકે આનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન પરીક્ષા, બોર્ડ પરીક્ષા 2024 માટે અતિ ઉપયોગી એવી મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપણી એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, એની ઉપર અવેલેબલ છે ફક્ત 5 રૂપિયાના નોર્મલ ચાર્જ સાથે. અને જો તમે એમાં 100 માંથી 100 માર્ક્સ લાવો છો તો તમે સરસ મજાનો આકર્ષક ગિફ્ટ પણ મળી શકે છે અને તમે તમારી અંદર રહેલી સ્કિલને તપાસી શકો છો તમને કેટલું આવડે છે. જો માર્ક્સ બેઠા નથી આવતા તો ગભરાવાની જરૂર નથી, મહેનત કરવાની શરૂ કરી દેવી. 7046 4 times 254 ઉપર તમે સંપર્ક કરી શકો છો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તમે એનું નિરાકરણ મેળવી શકો છો. ચાલો આગળ વધીએ. ક્લોર આલ્કલી ક્રિયા સમજાવીને ઉદ્ભવતી નિપજના ઉપયોગ. હા, હેલનું ક્લોર આલ્કલી ક્રિયા એટલે શું? સોડિયમ ક્લોરાઇડ NaCl ના જલીય દ્રાવણનું, સમજો શું કીધું, એના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરતા એનોડ પાસે ક્લોરીન, એનોડ પાસે ક્લોરીન અને કેથોડ પાસે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે.
એનોડ પાસે ક્લોરીન અને કેથોડ પાસે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. આ ક્રિયાને ક્લોર આલ્કલી ક્રિયા કહે છે. ક્લોર એટલે ક્લોરીન, આલ્કલી એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. અને ત્રણ નિપજ ઉપયોગી છે આ પદ્ધતિમાં. પેલું, ધાતુ પરથી ગ્રીસ દૂર કરવા, સાબુની બનાવટમાં, પેટ્રોલિયમના શુદ્ધિકરણમાં, સૂતરા કાપડને સુવાળું બનાવવા અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે આનો ઉપયોગ થાય છે. આ જે ઉપયોગો લેખા ને એ લેખા આપણે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank 2024. હાલમાં તમે જે જોઈ રહ્યા છો કે દરેક વિષયની પીડીએફ પ્રશ્ન બેંકની ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો. 70464254 ઉપર તમે સંપર્ક કરી શકો છો. એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત ફક્ત 50 રૂપિયા છે. સાથે અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો યુટ્યુબ, ત્યારબાદ છે ટેલિગ્રામ, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, ફેસબુક અને ઓશિયન કોચિંગ ક્લાસીસના સરસ મજાના એપ્લિકેશન ઉપરની સાથે તમે અમારી સાથે કનેક્શનમાં રહી શકો છો. તો અહીંયા વાત થઈ પીડીએફ મેળવવા માટેની. ત્યારબાદ thank you very much. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. નેક્સ્ટ ચેપ્ટરમાં આપણે ફરી મળીશું. આપણી ચેનલ પર દરેક વિષયના સોલ્યુશન મુકાય છે, જેનો લાભ લેવાનો ચૂકશો નહીં. નેક્સ્ટ વિડીયોમાં નવા પ્રશ્નો સાથે મળીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.